હાલ અત્યારે ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે. અલગ અલગ જગ્યા પર વિવિધ ડેઝની ઉજવણી થઈ રહી છે. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં હિસ્ટોરિકલમાં એક ટ્રેડિશનલ ડેની ઉજવણી કરવામાં આવી છે. ડિપાર્ટમેન્ટ ઓફ હિસ્ટ્રીના વિદ્યાર્થીઓ મળીને ટ્રેડિશનલ ડેની ઉજવણી કરી છે, જેમાં વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યની વેશભૂષા ધારણ કરી છે, એટલે કે વેશભૂષા પહેરી અને મિત્રો સાથે મળી અને ફોટો અને સેલ્ફી પડાવી આ દિવસની ઉજવણી કરી છે.
જશ્ન તારીખ, જેમાં આજે ટ્રેડિશનલ ડેનું સેલિબ્રેશન. અમે હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી છીએ અને અહીંયા અમે એન્યુઅલ ફેસ્ટ રાખ્યો છે તારીખ જશ્ન તારીખ, જેમાં આજે ટ્રેડિશનલ ડેનું સેલિબ્રેશન છે, જેમાં બધા પોતપોતાના સ્ટેટનું જે ટ્રેડિશન છે એ ફોલો કરીને એને રિપ્રેઝેન્ટ કરે છે. બધાએ સાડી, કુર્તા અને જે બી છે એ પહેર્યું છે પોતાના સ્ટેટનું. અને અહીંયા આજે અમે ટ્રેઝર હન્ટ ગેમ બી રાખી છે, જે બપોરે હમણાં દોઢ બે વાગ્યા સુધીમાં ચાલુ થશે અને એ ગેમમાં બધા કલ્ચર રિલેટેડ ગેમ છે. સો જે બી ક્લૂને હશે બધું કલ્ચર રિલેટેડ આવશે. એટલે હિસ્ટ્રી છે તો અમે હિસ્ટ્રીને આ રીતે રિપ્રેઝેન્ટ કરીએ છીએ, હિસ્ટ્રીને આ રીતે સેલિબ્રેટ કરીએ છીએ. મારું નામ પાર્થવી પટેલ છે.
हम इतिहास विभाग के स्टूडेंट्स हैं। हम यहाँ पे आज ट्रेडिशनल डे मनाने आए हैं। हर बार की तरह हर साल हमारा ये फेस्टिवल मनाया जाता है। इस बार हमने जश्न तारीख हमारे एनुअल फेस्ट का नाम दिया है। ये पूरी कोर कमेटी हमारे एच एस ए के अंडर आती है। ये सब स्टूडेंट्स हैं उसके अंदर, अ, उसके अंडर ही हम सब जने जो है अलग अलग फेस्ट मनाते हैं और आ, अ, उसी सिलसिले को जारी रखते हुए आज हमने ट्रेडिशनल डे मनाया है। सब अपने अपने ट्रेडिशन के पोशाक, कल्चर के अ, जो वस्त्र होते हैं उनके साड़ी वगैरह, सूट्स वगैरह वो सब पहन के आए हैं। लड़के कुर्ते में आए हैं, लड़कियां साड़ी में आई हैं। बहुत ज़्यादा सब बहुत ही अच्छे अच्छे लग रहे हैं।
આપકા નામ?
मैं, मैं लक्षी जैन हूँ, प्रेसिडेंट हिस्ट्री स्टूडेंट्स एसोसिएशन।